ચંદી પડવો હોય અને સુરતની ઘારી યાદ ન આવે એવું કેમ કરીને બને? આમ તો આખા દેશમાં શરદ પૂનમનો તહેવાર ઉજવવામાં આવે છે, પણ સુરતીઓ આ તહેવાર કંઈક અલગ અંદાજમાં જ ઉજવે છે. ચંદી પડવાની ઉજવણી સુરતવાસીઓએ ખૂબ ધામધૂમથી કરી હતી. એક અંદાજ પ્રમાણે સુરતી લાલાઓએ એક દિવસમાં 200 ટનથી વધુ ઘારીની જિયાફત ઉડાવી હતી. જો ઘારીના ઇતિહાસ પર નજર કરીએ તો સુરતની ઘારીનો સંબંધ 1957ના વિપ્લવ સાથે જોડાયેલો છે. તે વખતે આસો વદ પડવો હતો અને તાત્યા તોપેના લશ્કરે સુરતમાં સામૂહિક રીતે ઘારી ખાધી હતી. ત્યારથી જ સુરતમાં પડવાના દિવસે ઘારી ખાવાની પરંપરા ચાલતી આવી છે. હવે વાત કરીએ ચંદની પડવાના પર્વની ઉજવણીની. ચાંદની શીતળ ચાંદનીમાં ઘારીની જિયાફત સાથે સુરતીલાલા ચંદની પડવા પર્વની ઉજવણી કરે છે. પરિવાર અને મિત્રોની સાથે ડિનર, ગેટ ટુગેધર કરવાની સાથે એક જ દિવસમાં સુરતીઓ કરોડો રૂપિયાની ઘારી આરોગી જતા હોય છે. હાલ ખાવા પીવાના જાણીતા સુરતી લાલાઓ માટે ઘારીની અવનવી વેરાયટી આવી છે, પરંતુ 15 વર્ષ અગાઉ કલર વિનાની અસલ કેસરના છંટકાવ સાથેની કેસર બદામ પિસ્તા ઘારીની રેસીપીની શોધ કરનાર સુમુલ ડેરી છે. સુમુલ ડેરીએ ગયા વર્ષે 85 ટન ઘારીનું વેચાણ કર્યું છે. આ વર્ષે 90 ટનનો લક્ષ્યાંક રાખી ઘારી બનાવવામાં આવી હતી. એક સર્વે મુજબ ચંદની પડવાના તહેવાર માટે સુરતની ઘારીનું કુલ માર્કેટ 200 ટનનું છે. એમાં 60% માર્કેટ સુમુલ ડેરી ધરાવે છે. સુમુલ ડેરીએ ગ્રાહકોને ધ્યાને રાખી સુમુલે વર્ષે લો કેલરીવાળી ઘારી પણ તૈયાર કરી છે.
હું વિપુલ ઉલવા, સુમુલ ડેરીના સેલ્સ અને માર્કેટિંગ વિભાગમાંથી. હવે જ્યારે ચંડી પડવો નજીક છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ ચંડી પડવો નિમિત્તે સુમુલ ઘારી તેમજ સુરતી સ્પેશિયલ ભૂસું જેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ગયા વર્ષે સુમુલ ડેરી દ્વારા 85 ટન જેટલી ઘારી બજારમાં વેચવામાં આવેલી હતી. આ વર્ષે એક અંદાજ પ્રમાણે 90 ટન જેટલી ઘારી અમારો અંદાજ છે કેટલી વેચાશે. હવે આપણે જ્યારે સુમુલ ડેરીની ઘારીની વાત કરીએ તો એક કેસર બદામ પિસ્તા ઘારી જે સુમુલની ફ્લેગશિપ પ્રોડક્ટ છે તે આપણે વર્ષોથી વેચતા આવ્યા છીએ અને એ કેસર બદામ પિસ્તા ઘારીનો ભાવ 820 રૂપિયા કિલો જેટલો રહેશે અને કેસર બદામ પિસ્તા ઘારી 200 તેમજ 500 ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ રહેશે. એના સિવાય લો કેલરી ઘારી જે 200 ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ કરવામાં આવી છે તેનો ભાવ 200 રૂપિયા જેટલો રહેશે. હવે આપણે જ્યારે વાત કરીએ તો સુમુલ ડેરીના surat અને તાપી જિલ્લામાં આવેલા 150 જેટલા પાર્લર તેમજ સુમુલ ડેરીનું જે મેઇન ગેટ આઉટલેટ છે એ ખાતે સુમુલ ડેરીની સુમુલની ઘારીનું વેચાણ કરવામાં આવશે. હવે આપણે જ્યારે સુમુલની વિશેષતાની વાત કરીએ તો ઘારીમાં વપરાતા મેઇન મટીરિયલ જેવા કે ઘી અને માવો, એ બંને સુમુલ ડેરીના અદ્યતન મશીનરીમાં બનાવવામાં આવે છે. તેમજ સુમુલ ડેરીની લેબોરેટરી દ્વારા દરેક માનકોમાં પાસ કર્યા પછી જ આ બંને વસ્તુઓ જે છે એ સુમુલ ઘારી માટે વાપરવામાં આવે છે. તો જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આપણે લકી છીએ કે સુરતમાં સુમુલ છે, તેમજ સુમુલની ટેગલાઇન શુદ્ધતાની પરંપરા, એને સાર્થક કરતી અમારી આ બંને પ્રોડક્ટ ચન્ની પડવો નિમિત્તે ઘારીમાં સુરતની જનતા માટે અવેલેબલ રહેશે અને સુમુલ ડેરી દ્વારા હું સુમુલ ડેરી વતી સુરતની જનતાને આ ચન્ની પડવોની શુભેચ્છા પાઠવું છું.